નમસ્કાર ખેડૂત મિત્રો, હું ભારત કૃષિ કેરમાંથી જનક સિસોદિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે આવ્યા છે જુનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના મેસવાણ ગામે. તો ત્યાંના એક પ્રગતિશીલ ખેડૂતે આપણી ભારત કૃષિ કેરની પ્રોડક્ટનો યુઝ કરેલો છે. તો તેમણે કઈ પ્રોડક્ટનો યુઝ કરેલો છે અને કયા પાકમાં યુઝ કરેલો છે તે ખેડૂતભાઈ પાસેથી જાણીએ અને સૌપ્રથમ તેમનો પરિચય લઈએ. તો આપનું નામ અને મોબાઈલ નંબર જણાવજો.
મારું ગામ મેસવાણ, તાલુકો કેશોદ. નામ છે રમેશભાઈ ચંદુભાઈ કાલરિયા.
આપના મોબાઈલ નંબર?
મોબાઈલ નંબર નવ્વાણું જીરો એકતાલીસ ઓગણીસ સાત સાડત્રીસ.
હવે આપણે ભારત કૃષિ કેરની કઈ પ્રોડક્ટનો ઉપયોગ કરેલો છે?
ને ભારત કૃષિ કેરની પાયાની અંદર શ્રીફોસ, નરેશ નેચરલી અને સુંદર ગોલ્ડ ખાતર તરીકે આ જીરું પાકની અંદર, અને જીરું પાકની અંદર મેં ઉપરથી પણ જૈવિક દ્રાવણ જ છાંટેલા છે, જેથી કરીને આ આખું જીરું છે જૈવિક છે, પ્રાકૃતિક છે અને બહુ વ્યવસ્થિત જીરું છે.
અને તેમાં તમે કોઈ પણ જાતની ઉપરથી પેસ્ટિસાઇડ આપેલી નથી?
કોઈ પણ જાતની પેસ્ટિસાઇડ કે કોઈ દવા કે કોઈ ખાતર આપેલા નથી, પેસ્ટિસાઇડ કે.
તો તમને આપણે આ ભારત કૃષિ કેરની જે પ્રોડક્ટ વાપરી તમે ત્રણેય, શ્રીફોસ, સુંદર ગોલ્ડ અને નરીશ નેચરલી, તો તેમનું રિઝલ્ટ તમને કેવું લાગ્યું?
ભારત કૃષિ કેરની જે પ્રોડક્ટ વાપરી, નરેશ નેચરલી, શ્રીફોસ ને સુંદર ગોલ્ડ, એનું રિઝલ્ટ બહુ સારું છે. બધા પોષક તત્વો પણ વ્યવસ્થિત મળી રહે છે અને કોઈપણ પાકની અંદર એનું સારું એવું રિઝલ્ટ મળે છે આપણને.
અને આપણે આ ત્રણેય પ્રોડક્ટ ક્યાંથી મેળવેલ હતી?
અને આ ત્રણેય પ્રોડક્ટ અમે જય એગ્રો પાણીધ્રાથી આ ખાતર અમે મેળવેલા.
જઈએ ને તો આપણે આના રિઝલ્ટથી સંતોષ છો?
હા, આના રિઝલ્ટથી અમે સંતોષ છે આપણને. જે ડીએપી, યુરિયા કે બીજા ખાતર વાપરવા એના કરતાં આ બેસ્ટ છે અને એથી થોડા ફાયદામાંય છે, સસ્તાય છે.
તો જોઈ શકો છો ખેડૂત મિત્રો કે જેમાં કોઈ પણ જાતની પેસ્ટિસાઇડ ઉપરથી આપેલ નથી કે પાયામાં જે આપ્યા હતા શ્રીફોસ, સુંદર ગોલ્ડ અને નરીશ નેચરલી તે જ આપેલું છે. ત્યારબાદ કોઈ પણ જાતનું પેસ્ટિસાઇડ આપેલ નથી.